દેવગઢ બારીયા સર્કલ બજાર વિસ્તારમાં ગરબા માટે તાત્કાલિક ડામર રોડ બનાવવામાં આવ્યો. નગરપાલિકા વિસ્તારમાં આવેલા સર્કલ બજાર વિસ્તારમાં દર વર્ષે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ જય માતાજી ગરબા મંડળ દ્વારા આયોજિત ગરબાના કાર્યક્રમ માટે હજારો ખેલૈયાઓ ઉમટવાના છે. આ ગરબા મંડળના આયોજકો દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે મેદાનમાં પ્રવેશ માટેનો મુખ્ય રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જે બાબતે દેવગઢ બારિયા નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આવા રસ્તાઓનું રિપેરિંગ કરવામાં આવ્યું નથી. પરંતુ ગરબા યુવક મંડળના સદસ્યો દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો, જે ખેલૈયાઓ અને સ્થાનિક નાગરિકોને ભારે તકલીફ ના પડે તે માટે ગરબા મંડળે પોતાના લોકફાળો ભેગો કરી તાત્કાલિક આ રસ્તાનું રિસર્ચ કરીને ડામરનું સરફેસિંગ કરાવ્યું હતું. ગરબા મંડળના આગેવાનો જણાવે છે કે અમારો હેતુ માત્ર ખેલૈયાઓ અને નગરજનોને સુવિધા પહોંચાડવાનો છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત છતાં કામ ના થયું હોવાથી મંડળે લોકસહકારની આ કામગીરી પૂર્ણ કરવામાં આવી. સ્થાનિક નાગરિકો દ્વારા મંડળના સભ્યોની કામગીરીને પ્રશંસા કરવામાં આવી અને તેઓએ વધુમાં જણાવ્યું કે નગરપાલિકા દ્વારા આગામી સમયમાં તાત્કાલિક તમામ બિસ્માર રસ્તાઓનું રિપેરિંગ કરવું જોઈએ, જેથી જનતાને તકલીફ ના પડે.
કોઈ તકલીફ ગરબામાં પડે નહીં. તો સર્કલ બજારનો રોડ જે થોડોક ડેમેજ હતો એન્ટ્રીનો, અને કાલે માતાજીનું ભવ્યથી ભવ્ય આગમન છે, તો જય માતાજી ગરબા મંડળ દ્વારા તાત્કાલિક આ રોડની ઉપર રીસર્ફેસિંગ કરવાનું નક્કી કર્યું. અને આજે આ બધા ગ્રામજનોને, ગૌરાંગભાઈને, અમે બધા આગેવાનો દ્વારા નારિયેલ ફોડી અને રોડ બનાવવાની કામગીરી દેવગઢ બારિયાના નગરજનો માટે કરી છે. જય માતાજી. કાલે આગમનમાં પધારો અને દસે દસ દિવસ માતાજીની આપણે સૌ ભેગા મળી દેવગઢ બારિયામાં આરાધના કરીએ, એ જ પ્રાર્થના. આવો, જય માતાજી. સર્કલ.